નિલેશ ભંડારી, વલસાડ જિલ્લા બક્ષીપંચ પ્રમુખની જવાબદારી.
હા, કઈ રીતની રજૂઆત લઈને આવ્યા છો? શું છે રજૂઆત?
રજૂઆત એવી છે કે OBC સમાજને સત્તાવીસ ટકા અનામત જે મળવા જોઈતી હતી એની જગ્યાએ ઓછી અનામત મળી છે. એના સંદર્ભમાં આજે આ કલેક્ટર સીટે આવેદનપત્ર માટે આપવા માટે આવ્યા છીએ અમે.
કેટલા ટકાનું રિઝર્વેશન છે અને કેટલી તમને અત્યારે જે સીટો મળી છે, કેટલા ટકાની સીટો મળી?
સત્તાવીસ ટકાના અનામતની છે, એમાં દસ ટકા જ મને મળી છે. એના વડે તાલુકા અને જિલ્લામાં બંનેમાં અનામત મળે એની રજૂઆત કરવા માટે અમે આજે આવ્યા છીએ.
અને જો અનામતમાં સીટ ઘટે તો અરે કઈ રીતનું નુકસાન થાય, સમાજની શું લાગણી?
OBC ઓનલી અમારે એવું છે કે OBC સમાજની જ્યાં વસ્તી વધારે છે એ જગ્યા પર OBC સમાજની જો સીટ આવે આવવાથી OBC સમાજને જે સીટ મળી છે એનો ફાયદો થઈ શકે. એનો
આગામી દિવસોમાં શું રણનીતિ રહેશે?
રણનીતિ કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપીશું અને પછી આગળ રજૂઆત કરીશું અમે.
આપણી સરકારે જે સત્તાવીસ ટકા બક્ષીપંચ અનામત સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી અને અન્ય ચૂંટણીઓમાં રજૂઆત કરી હતી અને તેના સંદર્ભે અમે અત્યારે જે ગેઝેટ બહાર પડ્યું છે તેમાં બક્ષીપંચને ઘણો અન્યાય થયો છે. છત્રીસ વલસાડ જિલ્લાની છત્રીસ સીટમાંથી ફક્ત ચાર સીટ મળી છે, જે અમને દસ સીટ મળવી જોઈતી હતી અને આ વર્ષોથી ચાલ્યું આવ્યું છે. પરંતુ બે હજાર વીસથી આ બક્ષીપંચ આયોગે એ જે અમે ગાંધીનગર બક્ષીપંચ મોરચામાં હતા ત્યારે ગાંધીનગરમાં દરખાસ્ત કરી હતી કે બક્ષીપંચ આયોજક બની આયોજન બનાવીને એક બક્ષીપંચ સમાજને, એટલે કે એમાં બધા જ સમાજ, આહિર સમાજ આવે, તંદેલ સમાજ આવે, કોળી પટેલ સમાજ આવે, ભંડારી સમાજ આવે, એટલે એકસો બેતાલીસ જાતના સમાજ જે ગુજરાતમાં છે એ બધાને ન્યાય મળે અને સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં એ લોકો ભાગ લઈ શકે એના માટે બક્ષીપંચ આયોગની રચના કરવામાં આવી હતી બે હજાર બાવીસમાં. અને ત્યારે આખા ગુજરાતના બક્ષીપંચ મોરચા અને સમાજના આગેવાનો મળીને એ આયોગમાં રજૂઆત કરી હતી કે બક્ષીપંચ સમાજને સત્તાવીસ ટકા જેટલું અનામત મળવું જોઈએ. પણ અત્યારની પરિસ્થિતિ એવી છે કે અત્યારે જે ગેઝેટ બહાર પડ્યું છે તેમાં ફક્ત ચાર સીટ, એટલે કે દસ ટકાથી પણ ઓછું કહેવાય. તો હું એટલું જ કહેવા માગું છું કે આ જે સમાજના બધા અમે ભેગા મળ્યા છે તો એ સત્તાવીસ ટકા અનામતનો અમલ થાય અને બક્ષીપંચ સમાજને ન્યાય મળે એના માટે અમે સૌ ભેગા થયા છે.
આગામી દિવસોમાં રણનીતિ શું રહેશે? જો માંગ ન સંતોષ.
આગામી દિવસોમાં સમાજનું એવું કહેવાનું છે કે જો બક્ષીપંચ સમાજને સત્તાવીસ ટકા નહીં મળે તો અમે ચૂંટણીનો બહિષ્કાર કરીશું.